કરજણ એપીએમસી ખાતે સીસીઆઇ દ્વારા કપાસ ખરીદીમાં વાંધા વચકા કરતા ખેડૂતોમાં આક્રોશ ફેલાયો છે. કરજણ એપીએમસી ખાતે કેન્દ્ર સરકારની સીસીઆઇ દ્વારા કપાસ ખરીદીની શરૂઆત કરવામાં આવી હતી. તારીખ ત્રીસ ડિસેમ્બરના રોજ કરજણ પંથકના ગામોમાંથી ટ્રેક્ટર ભરીને કપાસ વેચાણ કેન્દ્ર ખાતે આવેલ ખેડૂતોના કપાસમાં મોઇશ્ચર ભેજનું પ્રમાણ વધુ હોવાનું તેમજ કપાસની ગુણવત્તા બાબતનું બહાનું હાથ ધરીને ખેડૂતો પાસેથી ખરીદેલા કપાસ પરત કરતા કરજણ પંથકમાં ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યો હતો. તેઓ સીસીઆઈ અધિકારીને ખેડૂતની સહીઓ સાથે લેખિત આપીને ખેડૂતોને ન્યાય મળે તેવી રજૂઆત કરી હતી. ખેડૂતોની રજૂઆત સામે સીઆઈએના અધિકારીઓ અસમંજસની સ્થિતિમાં મુકાયા હતા. ખેડૂતોની અગ્રણીઓએ ઉપસ્થિત રહી પોતાના વ્યથા વ્યક્ત કરી સીસીઆઈ દ્વારા ખેડૂતોના કપાસમાં ભેજનો પ્રમાણના બહાને આ બાબતે વાંધા વચકા કરી કેવી રીતે ખરીદી કરવામાં વિલંબ કરવામાં આવી રહ્યો છે તેવો ગંભીર આક્ષેપ કર્યો હતો.
સીસીઆઈમાં કરજણમાં ખરીદી થાય છે સરકાર દ્વારા કપાસની. ત્યાં અમે કપાસ લઈને આવેલા છે. ગામ માંજરોલ, તાલુકો શિનોર, જિલ્લો વડોદરા. અત્યારે સાહેબ એવું કહે છે કે ભેજ વધારે આવે છે, કપાસની ક્વોલિટી હલકી છે. તો અમે દવા પણ એ કરી છે, ખાતર પણ એ, બિયારણ જ્યારે રાશિ આવે કોઈ કાર્યવાહી થતી નહીં. કપાસનો જ્યારે ખેડૂતનો માલ રાશિ આવે તો એની પર બધી કાર્યવાહી થાય. મોદી સાહેબ એવું કહે છે કે બે હજાર બાવીસમાં અમે બમણી આવક કરીશું, તો આ આવી રીતે થવાની છે કે પછી દવા પીવાની છે ખેડૂતોની? એ અમારી વાતને નોંધ લે અને વ્યવસ્થિત રીતે ખરીદી ચાલુ થાય એવું અમે ઈચ્છીએ છીએ.
ગામ અણસ્તુ, પટેલ કલ્પેશભાઈ હસમુખભાઈ, જય સ્વામિનારાયણ. હવે આ અત્યારની હાલમાં આપણે કપાસ લગભગ હું અગિયાર મજૂરને પાણી આવે છે દસ વાગે, એટલે અગિયાર વાગ્યા પછી તો મજૂર આવે છે. તે છતાં આઈ આપણે અહીંના સાહેબ એવું કહે છે કે તમારે ભેજ આવે છે, એ માટે મને પાછો મોકલ્યો છે. તો એ વાત તદ્દન ખોટી છે. હવે એ સાહેબનું નામ શું છે એમને બોલાવો આપણે એમનું ઇન્ટરવ્યુ. તમને કોને મૂક્યા છે, કયા સાહેબે મોકલ્યા છે? અને એમને એક તો કપાસ જોતા જ નથી આવડતું, પહેલી તો વાત છે, અને એમને મોકલી દીધા છે અહીંયા. તો આપણે એમને બોલાવીને એમના એમને બે શબ્દ સાંભળીએ.
અત્યારે કરજણ સેન્ટર પર સીસીઆઈની ખરીદી ચાલુ રહી ચાલી રહી છે, જેમાં તાલુકા અને આજુબાજુના તાલુકાના ગામડાઓના ખેડૂતો અહીંયા કપાસ વેચવા માટે આવી રહ્યા છે. પણ અહીંયાની પરિસ્થિતિ જોતાં અહીંયા આગળ જે કરજણને આ વિસ્તારમાં થોડું મોઇશ્ચરનું પ્રમાણ વધારે આવે છે અને ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે, સીસીઆઈના રૂલ્સ પ્રમાણે આઠથી બાર ટકાના મોઇશ્ચરમાં અહીંના સેન્ટરના સાહેબે ખરીદી કરવાની હોય છે. પણ છતાં મોઇશ્ચરનું પ્રમાણ વધુ હોવાથી સાહેબ એ કપાસને રિજેક્ટ કરી રહ્યા છે. પણ એનું નિરાકરણ ખેડૂત જોડે અને સાહેબ જોડે બેસીને અમે કરી રહ્યા છે. એટલે એની આગળ એ બાબત છે, જે મોઇશ્ચરનું પ્રમાણ છે એનો થોડો તકલીફ છે, એને લીધે થોડી ખેડૂતો અને સીસીઆઈના સેન્ટરના સાહેબ જોડે થોડી ચકચક થાય છે, પણ એ અમે બેસીને સોલ્યુશન લાવી રહ્યા છે.
ખેડૂતો એવું કહે છે કે કપાસ ઠલવાઈને પાછો ભરવામાં આવે છે.
ઠલવાઈને પાછો ભરવામાં આવે છે.
કાલે કાલે બનાવ બન્યો છે.
એમાં એકચ્યુઅલી એવું હોય છે કે અમુક વખતે જ્યારે પાસ થતું હોય છે આગળ ટ્રેક્ટર, ત્યારે કપાસ સારો દેખાય છે, પણ ત્યાર પછી અંદર જવામાં તો મોઇશ્ચરનું પ્રમાણ થોડું વધી જવાથી સીસીઆઈના સેન્ટરના ત્યાંના સાહેબો એ મોઇશ્ચરને વધારે હોવાથી ત્યાં એમને સ્ટોપ કરાવી દે છે અને પછી એનું નિરાકરણ ત્યાં લાવે છે.
ને એવું કહેવામાં આવે છે કે ખેડૂતો પાસે પૈસા પણ લેવામાં આવે છે ભરવા ને એવું.
ના ના, એ બધી ખોટી વાત છે, ઉડતી અફવાઓ છે.